હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 6 વિષય ગુજરાતી, એમાં એકમ 5 જય જય ગરવી ગુજરાત તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું. એમાં પ્રશ્ન 1 છે, એના જવાબ આ રીતે લખીશું. પછી આવે છે પ્રશ્ન 2, જેના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 3 છે, જોડકા જોડો, જેના જોડકા આપણે આ રીતે જોડવાના રહેશે, બરાબર? ત્યાર પછી આ રીતે આનો જવાબ આપણે લખવાનો છે. ત્યાર પછી નીચેના વાક્યોમાંના ખોટો શબ્દ છેકી નાખવાનો છે આપણે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 5, નીચેના વાક્યોનો ભાવ દર્શાવતી પંક્તિઓ લખો. એમાં જવાબ આપણે આ રીતે લખીશું. ત્યાર પછી પ્રશ્ન 6, નીચેની કાવ્ય પંક્તિઓ સમજાવો. એમાં આપણે જવાબ આ રીતે લખીશું, બરાબર? ત્યાર પછી ગુજરાતનું ગૌરવ દર્શાવતું ગીત મેળવીને લખો. તો આ રીતે આપણે આ લખીશું. જય જય ગરવી ગુજરાતનું જે ગીત છે, આપણું રાજ્ય ગીત, એ આપણે અહીંયા લખ્યું છે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 8 છે, કાવ્યના આધારે પ્રશ્નોના ઉત્તર લખો. તો આ છે કાવ્ય અને એના આધારે આપણને 1થી 4 પ્રશ્નો આપ્યા છે. એ પ્રશ્નોના જવાબ આપણે આ રીતે લખવાના રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 9, પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પહેલા પ્રશ્નનો જવાબ આ રીતે લખીશું. ત્યાર પછી આ બીજા અને ત્રીજા પ્રશ્નનો ઉત્તર જવાબ આ રીતે લખીશું. ત્યાર પછી ચોથા અને પાંચમા પ્રશ્નનો જવાબ આ રીતે લખીશું આપણે. ઓકે, આ સાથે આપણો આ વિડીયો પણ પૂર્ણ થાય છે. Good bye.